બોટાદના રેલવે એન્જિનના પાયલોટ દ્વારા અનેકવિધ પડતર પ્રશ્નોને લઈને ભૂખ હડતાલ શરૂ કરી છે. જે લોકો પાયલોટ દ્વારા આજ સવારથી બોટાદ રેલવે સ્ટેશન ખાતે 36 કલાક માટે ભૂખ હડતાલ શરૂ કરાઈ છે. શાંતિપૂર્ણ રીતે શરૂ થયેલ ભૂખ હડતાલમાં સરકાર પાસે ડોન એલાઉન્સમાં, ડીએ એલાઉન્સમાં વધારો, કિલોમીટરમાં એલાઉન્સમાં વધારો, રેસ્ટમાં વધારો, ઇન્ટર ડિવિઝનની બદલી જેવી અનેક માંગોનો સમાવેશ કરવામાં આવ્યો છે. રેલવેના વિવિધ વિભાગોમાં ડીએમાં વધારો અને અન્ય નિયમોમાં ફેરફાર થયા છે, પરંતુ લોકો પાયલોટ માટે વર્ષો જૂના નિયમો છે. લોકો પાયલોટ એસોસિએશન દ્વારા પ્રતિક ધરણા યોજી સરકારનું પડતર માંગો અંગે ધ્યાન દોર્યું હતું.
આપકા પરિચય?
नमस्कार, मैं loco pilot goods Yogendra Singh Botad headquarter में कार्यरत हूँ। आज 20 तारीख को सुबह 8 बजे से हम लोग भूख हड़ताल पर बैठे हैं। हमारी एसोसिएशन है All India Loco Running Staff Association. इसके आह्वान से हमने 36 घंटे के लिए भूख हड़ताल पर बैठे हैं, जिसमें हमारी कुछ डिमांडें हैं। इस भूख हड़ताल में हमें कोई भी एग्रेसिव नहीं है, हम शांतिपूर्ण तरीके से इसको पूर्ण कर रहे हैं। हमारी मेन डिमांडें जो हैं, ये हमारा किलोमीटर अलाउंस जो दूसरे डिपार्टमेंट को टीए मिलता है, वैसे हमें किलोमीटर अलाउंस मिलता है। तो सभी डिपार्टमेंट का 50% डीए बढ़ा है, तो 50% डीए बढ़ने पर टीए एनहांस हुआ है। उसी तरीके से हमारा किलोमीटर अलाउंस भी बढ़ना चाहिए था 25%, वो नहीं बढ़ाया प्रशासन ने। उसकी हमारी एक डिमांड है। उसके अलावा कंटिन्यू नाइट ड्यूटी 2 दिन तक कराने की डिमांड है, 2 नाइट से ज़्यादा नहीं उसके। और आउट ऑफ हेडक्वार्टर हम लोग नॉर्मली अभी 72 घंटे तक ड्यूटी करते हैं, उसे हम रिक्वेस्ट कर रहे हैं प्रशासन से कि 36 घंटे पर सीमित किया जाए। इसके अलावा NPS UPS को स्क्रैप करके हमें OPS दिया जाए जैसे पहले था। और इसके अलावा inter division inter railway transfer process करने की रिक्वेस्ट है। इससे पहले 2019 में प्रोसेस किया गया था, 8 साल लगभग हो गए इस चीज़ को। और फिर इसमें रेस्ट की एक डिमांड है। अभी हम लोग को जो हम लोग नॉर्मल यहाँ पर हेडक्वार्टर आते हैं अपने, तो 30 घंटे का रेस्ट दिया जाता है। तो नॉर्मली हमें ऑफ ड्यूटी करने के बाद 16 घंटे रेस्ट, उसमें 14 घंटे जोड़ करके 30 घंटे माना जाता है। हमारी ये डिमांड है कि 16 घंटे नॉर्मल रेस्ट, उसके साथ में 30 घंटे जोड़ा जाए, मतलब ऑफ ड्यूटी से 46 घंटे वो हमारा पीरियोडिक रेस्ट काउंट हो। और काफ़ी सारी डिमांड्स हैं 15, पर अभी आज की तारीख में हमारी ये मेन डिमांड्स हैं जिन्हें हम चाहते हैं कि प्रशासन इस पर कुछ कार्रवाई करे।
બોટાદ હેડક્વાર્ટરમાં કાર્યરત છું, સિનિયર આસિસ્ટન્ટ.
આજે તમે આંદોલન ઉપર બેઠા છો, શું વિગત છે, શું માંગ છે?
આંદોલન ઉપર અત્યારે અલારસાના આદેશ ઉપર અમે 36 કલાકના ભૂખ હડતાલ ઉપર છીએ અને એમાં મેન માંગ અમારી છે 4-5, જે કન્ટિન્યુ અત્યારે 3 નાઇટનો રૂલ્સ છે આઉટ ઓફ હેડક્વાર્ટર, જે બહુ વધુ છે, ફેમિલીથી દૂર રહેવું, એ ઘટાડી 2 નાઇટ કરી નાખે અને આઉટ ઓફ હેડક્વાર્ટર 72 કલાક સુધી રહેવાનું છે એ ઘટાડી 36 કલાક કરે. અને બીજું અમારું કિલોમીટર અલાઉન્સ જે છે એ વધાર્યું નથી. એઝ અ ડીએ 50% વધે એટલે એના કારણે અલાઉન્સ વધતું હોય છે, જે વધાર્યું નથી. બીજા બધા ડિપાર્ટમેન્ટમાં વધારેલું છે, લોકો રનિંગ સ્ટાફમાં એઝ it is એનું એ રાખેલું છે, તો એ પણ વધારી દે. અને અમારું બીજું એ એનપીએસ ને ઓપીએસ છે, તો એ એનપીએસમાંથી ઓપીએસમાં જે પહેલાં સિસ્ટમ હતી એ કરી નાખે.
કેટલા સમય સુધી આંદોલન છે?
આંદોલન અત્યારે તો 36 કલાકની ભૂખ હડતાલ છે અને પછી અલારસાના આદેશ પ્રમાણે અમે કાર્ય કરશું આગળ.
આગામી દિવસોમાં આપની માંગ નહીં સ્વીકારે તો શું કરશો?
માંગ નહીં સ્વીકારે તો અલારસાના જે આદેશ આવે ઉપર અમારું એસોસિએશન છે એના આદેશ પ્રમાણે અમે કાર્ય કરશું.
અત્યારે મુસાફરીનું કંઈ બાધિત નથી.
અને અત્યારે આ 36 કલાકની જે ભૂખ હડતાલ છે એમાં શાંતિપૂર્ણ મુસાફરોને કાંઈ તકલીફ ના પડે એ રીતે આયોજન કરેલું છે.
ટ્રેન સંચાલન.